Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની અધ્યક્ષતામાં દર અઠવાડિયે રિવ્યુ બેઠક મળે છે. આ રિવ્યુ બેઠકમાં ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં શહેરના વિકાસલક્ષી કાર્યોની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સાથે સાથે આ રિવ્યુ બેઠકમાં vadodara શહેરના સ્મશાનના મુદ્દે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
આજ રોજ vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે દર મંગળવારે લેવાતી રિવ્યુ બેઠક મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની અધ્યક્ષતામાં લેવાઈ હતી, જેમાં આજ રોજ ડેપ્યુટી કમિશનર અર્પિત સાગર, ડેપ્યુટી કમિશનર હસમુખ પ્રજાપતિ તથા નવા કમિશનર ઉત્તર ઝોન વી.એમ. રાજપૂત આજે રિવ્યુ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા અને સિટી એન્જિનિયર તથા તમામ અધિકારીઓ હાજર રહ્યા હતા. આ રિવ્યુ બેઠકમાં જે સામાન્ય સભાની અંદર સ્મશાન બાબતે બૂમો પડી હતી તેને લઈને અધિકારીઓ જોડે ચર્ચા કરવામાં આવી હતી, જ્યારે રિવ્યુની આવક વધારવા માટે ચર્ચા કરવામાં આવી હતી. બીજી તરફ ડ્રેનેજ અને રોડ બાબતે કેટલું કામ થયું છે તે અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. તે બાબતે ચર્ચા કરવામાં આવી હતી, જે તે ડિપાર્ટમેન્ટના અધિકારીઓ પાસેથી માહિતી પણ મેળવવામાં આવી હતી. જ્યારે અગત્યની વાત એ છે કે 12મી રિવ્યુ બેઠક મળી હતી ત્યારે અધિકારીઓ ખુલ્લા મને ચર્ચા કરી શકે તે રીતે આજે પણ ડોક્ટર શીતલ મિસ્ત્રી ગેરહાજર રહેતા અધિકારીઓએ ખુલ્લા મનથી ચર્ચા કરી હતી.